રાજસ્થાનમાં આગામી દિવસોમાં યોજાનાર વાયુ શક્તિ પ્રદર્શન માટે ઇન્ડિયન એરફોર્સે અભ્યાસ શરૂ કર્યો. મહત્વનું છે કે ભારતીય વાયુસેના 17 ફેબ્રુઆરી 2024ના રોજ જેસલમેર નજીક પોખરણ એર ટુ ગ્રાઉન્ડ રેન્જમાં વાયુ શક્તિ 24 પ્રદર્શન કરશે. કવાયત વાયુ શક્તિની છેલ્લી આવૃત્તિ 16 ફેબ્રુઆરી 2019ના રોજ યોજાઈ હતી. આ વર્ષે કવાયતમાં સ્વદેશી તેજસ, પ્રચંડ અને ધ્રુવ સહિત 121 વિમાનો દ્વારા સહભાગિતા જોવા મળશે. અન્ય સહભાગી એરક્રાફ્ટમાં Rafale, Mirage 200, Sukhoi 30 MKI, Jaguar Hawk, C-130J, Chinook, Apache અને MI-17નો સમાવેશ થશે. વાયુશક્તિ વ્યાયામ એ આઈએએફને લાંબા અંતરની અને ચોકસાઈ ક્ષમતા સાથે શસ્ત્રો પહોંચાડવાની ક્ષમતાનું પ્રદર્શન હશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.